Rajkotમાં માત્ર 12 કલાકના સમયગાળામાં 2 હ'ત્યા નોંધાઈ. ગ્રીનલેન્ડ ચોકડીના નજીક લાલપરી મફતિયાપરામાં રહેતા 35 વર્ષીય અજય કાનજી ચારોલાની ગઈકાલે છરીના ઘા ઝીકીને હ'ત્યા કરાઈ. Story report by Sandeep Chavda, Rajkot.
ગઈકાલ તારીખ 13/7/2025ના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મફતિયાપરામાં અજયભાઈ ચારોલા નામના વ્યક્તિનું કોઈ અજાણ્યા ઈસમોએ જમણા પગના થાપાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને ઈજા કરેલ અને ત્યારબાદ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલ હતું. બનાવની ગંભીરતાને જોઈ અને અનડિટેક્ટ મર્ડરના ગુનાને ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત પ્રયત્નશીલ હતી. આ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનાના બે આરોપી શાહરૂખ ઇકબાલ સરવદી અને અકરમ ઇસ્માઇલભાઈ સરવદીને પકડી લેવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપી વધુ તપાસ તજવીજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવશે. આ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અને આ આરોપી શાહરૂખ અને અકરમ બંને મામા ભાણેજ છે અને એ બંનેને પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલ હતું કે મરણ જનારે કોઈ કેફી દ્રવ્ય પીને આ બંને આરોપીઓને ગાળાગાળી કરી હતી અને આમ બંને વચ્ચે બોલાચાલી અને ઝઘડો થતા ઉશ્કેરાઈને ચપ્પુના ઘા વડે આ આરોપીઓએ મરણ જનારનું મૃત્યુ નિપજાવેલ હતું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.